ડિસ્ક્લેમર, ઓય વિડિયોમાં ગાળોનો ભદભદાઈને ઉપયોગ કરવામાં આવ્યો છે. સોયત્રે સોયત્રા કાઢ નાખ્યા છે. તો વિડિયો ચેતવણીથી જોવો.
પુષ્પા નામ સમજીને ફ્લાવર બટેકા સમજાય? પનીર ટીકા હું, પનીર ટીકા. તમને ખોટું કાંઈ લાગી જાય નહીં, હું તો મજાક કરતો હતો. બોલો કોંડા રેડ્ડીની જય, બોલો કોંડા રેડ્ડીની જય. પાકડા પાકડા વિનાનું બોલો.
ચા ચા. એલા બલૂન જ્યું મઈ, પણ લાકડા તો દઈશ ને.
મારો આ લ્યો.
શું પુષ્પા ભાવ, ઘણી વાર લાગી. 250 ના 1000 કર્યા કે નહીં?
શું ભાંડું માનતું જ નતું, બાજવાન થઈ ગયું, દીધું પૈસે.
ના હોય.
શું ના હોય? કોંડા રેડ્ડી પગમાં પડી ગયો. ચાર દાન તો અહીંયા હાથ મુકાયો. શું પૈસે બધાને દોડે દોડે માર્યા.
પણ હાથ તો તમે ખાઓ.
વાય નહીં દોડ્યો હોય.
તો તો ડીલ કેન્સલ થઈ હશે.
એ નહીં તો એનો ભાઈ હાલ હાલાજી મોર્ગન આગળ.
ઓય, ચિયા જાઓ હો?
મોર્ગન ને મારો દેખાડવા આવ્યો.
હું દેખાડવા?
માલ દેખાડવા આવ્યો.
મોર્ગનભાઈ નવરા નથી, કામકાજ ચાલુ હે.
હાલા સેમ્પલ મોર્ગન ભાઈ દેખાડતા જા.
આ શું હે?
આ પુષ્પા ભાવનું આધાર કાર્ડ હે.
નંબર લિંક કરાયો હે?
મારો આ લિંક કરાયો હે. તું સાનો માનો કામ કરીને.
એ છોટુ, 10 વાગી ગયા, મોર્ગનભાઈ ચાનો ટાઈમ થઈ ગયો, જા ચા દેતો.
શું કાકા, ચા દેવા જવાની જરૂર જ નહીં. મોર્ગન હમણાં આવીને મારા ખોરે બેહીને ચા પીશે. લે મોર્ગન ભાઈ, તમે બે દે, બે દે મોર્ગન ભાઈ, બે દે.
અરે એક નંબર માલ હે. મારા ટટ્ટાના ડૂમચા જુઓ.
આવા ડૂમચા જ કેટલા યાર, હવે સિટી પાડું. એક બાઇકમાં 10 કિલો માલ આવે, ચાર બાઇક છે, ટોટલ 2 મણ માલ લઈને આવ્યો.
શું વાત કરો છો? હું કોને રેડી વાત કરીને ભાવ ફિક્સ કરી લઉં. તું ના કર.
અરે ભાઈ, કોંડા રેડ્ડીની ચા ગાંડ મારે છે? મારી મારીને. એ એ રહેવા દે ને, આમ તો કરું, ડીલની વાત કરું હું. હવે હાલો, આ બધું બંધ કરો ને ધંધો કરો, લખણ જ નહીં. હાલો હાલો, બીજે ડીલ કરશું, હાલો.
ઓય, કોંડા રેડ્ડી બહુ ખતરનાક માણસ હે. તું એને પૂછ્યા વગર ધંધો કરીશ?
કોંડા રેડ્ડીના ફોનમાંથી તો ફોન કર્યો તો.
તો તારા માં નો કરાય?
મારામાં રિચાર્જ કર્યું દિન મને ભાંડું મારે.
હલો.
હલો શીનુભાઈ.
બોલ ને.
આ પુષ્પા કોંડા રેડ્ડીને પૂછ્યા વગર વહીવટ ચધવાયો, એનું શું કરું?
ફોન દે તો એ ઠેડાને.
હા સિનુભાઈ.
કોને પૂછીને આ વહીવટ જતવા જીવો?
પણ સિનુભાઈ, મારી વાત તો સાંભળો. અહીંયા 250માં વહીવટ થતો હતો અને અહીંયા 1200નો વહીવટ થાય. 50% મને આપશો તોય તમારે 600 રૂપિયા વધશે. તારો બાપ 600 રૂપિયા તારે ખાધે નહીં ખૂટે. હવે અહીં સુધી આવી ગયા તો ઢીલી પોચી કરવાની જરૂર જ નહીં.
તો કોંડા રેડી નાગા સોયદન દે ભડાકે કઈ નાખ ડીલ.
પુષ્પા ભાવ, આપણે મોર્ગનના ડીલ ન થઈ હોત તો લાકડા ક્યાં નાખે ગાયનમાં?
આવા શું બાંડા જેવા દાંત કાઢે છે? આ હયાન બચી ભેરી હોય તો. એ 500 આપું અડવા દેવું હે?
અરે 500માં ન અડવા દેતી હો.
અડવા દેવાય. મફતમાં કેટલા અડી જાય? 500માં અડી લે ને.
1000 આપું બધ ભરવા દેવી હે?
બોલ ને.
5000 આપું કિસ કરવા દેવી હે?
બધા 10,000 દઈને ગાયન મારી લે ને.
ઓય, ચા ઉપાડી.
રોને તમારે તો હજી 2-2 હજારમાં વારો કાઢવો.
2000 તો 2000 ચાહીન.
કાઢી તાર 500 નો આવે.
પુષ્પા ભાવ.
હા.
તમે રેંગણીઓમાં 10,000 ખર્ચી નાખ્યા.
હા.
ઓલો સીનુ રેડી હિસાબ આપશે તો તમે શું ઘંટો જવાબ આપશો?
એ શું મારા વાકડિયા વાળ તોડી લેશે? પુષ્પા પુષ્પરાજ મેં વાંકા નહીં વળેગા સાલા.
શીનુભાઈ, આને કેવી રીતે મારશો?
કેવી રીત મારશું એટલે આને વાંકો રાખીને મારશું.
આને તો લીમડે બાંધીને ઢીબાય.
લેમડે બાંધી નો ઢીબે, આને કેનાલમાં નાખી દેવાય.
લે કેનલમાં તરીને બારો આવજે. આને મોનો કોટો પઈ દેવાય.
આની વાંહે 300 પકડવાના હોય. હું તો કહું આને ખાડો ગારીને દાટી દઈ.
તારી ગાંડે મોતની માખીયું બમડે હે અને તું દાંત કાઢે.
તમે દાટો તો ભલે દાટો, પણ મારું લોડ ઉબારું રાખજો.
કેમ?
તમારે બધા રમાડવા થાય છે.
એય, આને ભડાકે દો, ભડાકે દો આને.
બંદૂક તો આપી નહીં સીને, મારે આને ભડાકો કરું.
તો ધોકાવારી કરો.
અવાજ સાંભળી મારે. પાછા આવી જાઓ, પાછા આવી જાઓ.
લો જતો કર્યા ને જતણા, ભાગો હવે.
જતો રહ્યો, જતો રહ્યો.
નાસી ના કાઢો, પકડો એને.
કાઢો કાઢો.
ઓરિજિનલ પુષ્પાની શોધી થવા જાય. માપ લઈને કરતું હોય તો.
એલા કાઢો તો ખરા, હવે માપ લઈને કરીશ.
હાલે કાઢો, એલા કાઢો.
પાણી લેતો, પાણી પાણી પાણી.
પાણી બાણી પૈન ઢીબો. હું આમ જો સા મેસરા જેવું ચિંતરી ભરી પણ વટ નો ગયો ઓય મારી નાને.
તમે બધા ગુંડા હો, મને બચાયો, પાણી બાણી પાયું. અહીંયા આવો, એક વાત કહું, અહીંયા આવો. મારો લેવો હે?
હા, ક્યાંથી લાયો?
કોઈને કહેતા નહીં તો કહું,
કોઈ નહીં કહું.
દુકાને નહીં.
ઓય એસપી બલવંતસિંહ શેઠાવત તારે મસ્તી. ડોફા, જેલમાં નહીં જવાનું, જેલમાં જવાનું છે. વજે ભાઈ આમ.
કેટલા વાગ્યાના લાકડા કાપતા હતા?
સાહેબ, 7 વાગ્યાના.
કેટલા લાકડા કાપ્યા?
સાહેબ, બે ભારા કાપીને કમ્પ્લીટ કર્યા, ત્રીજો હોરતા ત્યાં તમે ટીચકાણા.
ભરાઈ દે તારા ભાંડામાં. ત્યાં તો મારી એન્ટ્રીની માં ચધી નાખી. તમાકુ ખાધું એવું નથી લાગતું ને?
જરાય નથી લાગતું.
કંઈક તો ઘટે જ છે.
કેટલા ઘટે હે?
હે?
કેટલા ઘટે હે?
હે?
કેટલા ઘટે હે સાહેબ?
ઈ જ ઘટે હે ડોફા. તને શું લાગ્યું હું ઓલા જૂના એસપી ગોળે ગાઈન મારીને જવા દઈશ એમ? આ તો તું પૈસા લઈને આવ્યો એટલે હું તને કંઈ નથી કહેતો, બાકી હું તારા જેવાને પોલીસ સ્ટેશનમાં ગરબડ નહીં જતો. ગાઈન માર હમણાં. તારી પાસે તમાકુ હે, મારી પાસે તમાકુ હે, પણ તારી તમાકુમાં નામ નિશાન નથી અને મારી તમાકુમાં બ્રાન્ડનો થપ્પો મારેલો છે. તું આ 5 વાળી તમાકુ ખાસ એટલે તારો હા ગંધા છે. ગંધારા. મુઠ્ઠી ખોલ, મુઠ્ઠી ખોલ, મુઠ્ઠી ખોલ.
આ મુઠ્ઠીએ તો કંઈક કાપ્યા લાકડા ને કંઈક કુવા ખોદ્યા, બાકી મુઠ્ઠી તો નહીં જ ખોલે સુઈદા.
પુષ્પરાજ પોલીસ સ્ટેશનેથી છટકો પછી શી ખબર શું સટકું સડ્યું, એસપી સાહેબનો ગુલામ બની ગયો. આખો દી એસપી સાહેબ હારે ને હારે, અને પાછા આજ તો એના લગન હે તો એસપી સાહેબને મળવા વહી ગયો.
એસપી સાહેબ, જો તો ખરો, તમારા તો શું શું લાવ્યો? ચિકન હે, મટન હે, સીટાનો સંભારો હે.
પીલે પીલે ઓ મર રાજા, પીલે પીલે ઓ મર જાની, ઓ યાર કી હે યારી નિભાની.
ઓહો.
પીલે પીલે ઓ મર રાજા, પીલે પીલે ઓ મર જાની.
ઓહો. એ એ એ. એસપી સાહેબ, પોલીસ સ્ટેશનમાં તમે ખબર પડી મને બીવરાવી દીધો.
બીવરાવો પડે પુષ્પા, ત્યારે તો તને ખબર પડી મારી શું ઇજ્જત છે. એક વાત કહું પુષ્પા?
હા.
આજે તારા લગન છે તોય તું પેક ઉપર પેક કેમ મારે?
શું ફેર પડે સાહેબ, હું અડધી કલાક મોડો જઈશ તો શ્રીવલ્લી થોડી ભાગી જાય છે. પણ મારા શેઠાવત સાહેબે મને કિંમતી સમય આપ્યો છે. આવો મોકો પછી ક્યારે મળે?
<laughs> લે પુષ્પા, બ્રાન્ડ વાળી તમાકુ.
એસપી સાહેબ, તમે મને કહેતા હતા કે તું 5 વાળી તમાકુ ખાસ, હું 10 વાળી તમાકુ ખાઉં અને મારો હા ગંધાય છે. મને ખોટું બહુ લાગ્યું હો.
હે પુષ્પા, જે થઈ ગયું એ થઈ ગયું, જવા દે ને. શું રંગમાં ભંગ પાડે?
તમે મને ગંધારો કીધો ને મને જરાય ખોટું ન લાગ્યું, પણ તમે મને ગાંઠ મરમણો કીધો ને એ મને બહુ ખોટું લાગ્યું. તેથી મારી મૂઠીમાં બંદૂક રાખી હતી ને, તમને શું લાગ્યું? મને બીક લાગતી હતી? મારી ગાંઠ ફાટી રહી હતી.
પુષ્પા ભાવ, શ્રીવલ્લી કોંડા રેડ્ડી લઈને ભાગી જાય.
શું ફેર પડે સાહેબ, હું અડધી કલાક મોડો જઈશ તો શ્રીવલ્લી થોડી ભાગી જાય છે. લોરી હાજર ભાગી જઈ. શ્રીવલ્લી, તે આમ ચેમ કર્યું? લોરી!
અફસોસ તો મને થાય હે, પણ કોંડા રેડ્ડીનો આ મોટો હે.